હાય ફેમિલી, કેવું છે?
એટલે હું તારી ફેમિલી નહીં, હું તારો ભાઈ હું.
તે મલા મારે હું લખા
એ બે જે કાલિયા
એ લખા બોલ બોલ ના કરીને પાણી મેં લે મને.
તું રાડે તું ખાલી લે કરી લે.
ઓહો, લાગે હો ઉપર આવું લખ્યું, ઇન્ડિંગ ફિલ્ડિંગ બધું આવું લખ્યું શીખર.
આ નહીં ખુલવા
હોનું લાગે, હોનું.
હોનું વાળી આમ બેસી ગયા ને આ ખોલજે.
એ બધી ચેનો ના ખોલાય ને, વાત તો ખરા.
મને મારે
એ હે અરે ભાઈ ચલ લખા જે હંતા ને કોક જોઈ જાય ને તો રખા પડશે હોવો.
એટલે કોઈરા જેવો લે તું ચૂપ તું ચૂપચાપ હેડ હેડ ને આઈ ગયું હવે ઘર.
એટલે તું તને ખબર ના પડતું હંતા ને. અલે ઓહો, કોઈ કહેતો નહીં હો બાબુ, ભાઈબંધ ભાઈબંધ કોઈને જ નહીં.
એટલે ના કહું, લે ના કહું, હું કહેતો છું કોઈ નહીં યાર.
હા એમ, હા એમ ચોખ્ખું કહેવાય હોય તો કોઈ કહેતો નહીં.
ના કહું લે, તું ચિંતા ના કર.
એ આપણે ભાગ પાડી, ભાગ પાડી.
હા, આ તો તો ભાગ પાડી તું હેડ પેલા ઘરમાં લે.
આજે લાગે નો આટલો લે ભલા મને
લે બે લાખ ની નોટો યાર.
હું વાત કરી યાર,
લે તના ભાગ તો આલ્યો તને.
જબરું કહેવાય. અને આ બધી શું લે, એવું ના હોય યાર ભલા મોણા, મને આવું કરવાનું યાર.
હા, હાલે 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 લાઈ બે લાયો, પાછી લાય સોની મની પાછી લે.
હા બરોબર. ચમ
હું કહું આ જા નેકળ જે હોય જાજે ઉપર જે હજી
ના, આટલી તો લેવા દ્યો. હા લે, હા જાઉં જાઉં.
ના જજે હોય નકો
એટલે ઉભા રહો ભલા માણો હોય યાર, લોહી પીવો યાર તમે તો યાર. જવાય હ, ચા પાણી કરી.
મને મળ્યા તા, મી જોયા તા.
હા ચા પાણી કરી જવાય.
શું ચોપવાની એટલે આ એ ચા બા હોય ને હોય તો ડોસી હઈ ને તો ચાની માં ફાડા વાળી.
નહીં કરવા દેવું આવું કરવાનું યાર. હા હેડો અમે જઈએ તાન પીતું તો શું કરીએ
અને ઓ વર રાખજો, કોઈને કહેતા ના પા.
તમે.
હાશ જોરદાર બકાયો, માલ બાલ હાથમાં ગયો. હવે તો દિયોર કાળો ઘોડો લાવી દેવો. હવે તો પૈસા મસ્ત માલ આવી ગયો હાથમાં, તો બેન તો કાળો ઘોડો લાવી દો મને રખડું.
લે હારું ભલા મને પૈસા કેટલા આલે મને ખબર નહીં પડતી. ગણવા દેજે. પાંચસો પાંચસો એક હજાર અઠ્ઠાણું અઠ્ઠાણું બે તે ભટકોણું બસો બસો ચારસો બીજા આઠસો દસ દણી આલી. લે આવું ના ચાલે યાર. મને તો બનાવ્યો લાગે કોક તો હદ દારમાં કાઢું. જવા દે મને ઘરે જવા દે પેલા. આ જોજે દસ દણી આલી હ ને બહોની પાછળ આલી હ ને આવું ના ચાલે. એને પટાવ ઉપર છે આ તો ગમે તે કરી. એ આવું હા આ કેટલાની આલી?
લો
દસ દસની નોટો આલી અને પાંચ બહુ ની બે આલી.
બાયગન બાયગન.
સોની મોની લઈને ઉપર આમ કરી દઉં અહીં હમણાં.
જો કેટલા આલે, જો દસ પચાસ પચાસ થયા, પચાસ બરોબર, પચાસ અને આ બીજા પચાસ હો હો અને બસો ત્રણસો ચારસો પાંચસો પાંચસો રૂપિયા આલે.
હા તે હા તે તે હું
આમથી પાંચસો ની નોટ કેટલી પકડી હે? હે
હા મારા તને હું કે સોની મોની લઈને ઉપર આમ કરે, મારું મગજ નહીં મળે, જા નહીં મળે.
એ નહીં જવું જા, મને વધારે આવતું જ હું હા એટલે શું કરી, એટલે તારે શું હોય, એટલે હું કહેવા માંગી તું?
તું ભાઈ ને એકણ કર ના હમણાં.
નહીં જવું જા. હું હું હું
હા સાત તો દડો બેટ રમીને આવ્યો. અમેલા વાળા કેવા માર્યા, ખાલી મજબૂત શિક્ષો શિક્ષો. અલે કારી કોક અવાજ આવે લે.
અલે કાકા, અલે સોલો, લે સોલો, લે સોલો, લે સોલો, અલે સોલો, અલે સોલો, અલે સોલો, અલે સોલો, લે કાકા, અલે કાકા, અલે કાકા, શું?
ઓ બાપા ઓ બાપા
અલે હું બોલે તમાર એ કાકા કઈ આલે તમે?
હમણાં
અલે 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 એ રવા, એ રવા દો.
એ મારા છોકરા મારે
અલે શું થયું બાબતમાં?
એ બંધા બંધા
શાંતિ બેજો. અરે શાંતિ બેજો, શાંતિ બેજો, શાંતિ વાત કરી.
પપ કશું નહીં.
શું થયું વાતમાં?
આ ભાઈ હે ને, અમને કેવું કરી તું ભલામણ? પેલા પૈસા હે દસ દસ ની નોટો આલી, ઉપર પાંચસો ની આલી, પછી પાછી છેલ્લી બસો ની આલી.
આવતો જાવ યાર, તમે આ થપ્પા લઈને બેહી ગયા યાર, આવતો ચોઈ ચાલો. અરે પૈસા ચોઈ લાયા તમે આટલા બધા?
આ જુઓ, આ ચોદીનું ચેવું હાથમાં કરોડ આવ્યું હો પા
આ તો હમણાં આમાં જોયા હતા.
એટલે આ તારી એટલી વારમાં કરાઈ યાર આઈ યાર.
અરે તું મારા ઘરમાં નહીં, તને ખબર નહીં? ચાલુ સા ચાલુ છે કે ચાલુ છે?
અરે તમે કરાઈ લાયા હો યાર, મને ખબર બનાવડાયું.
બનાવડાવ્યું.
તું બે કમમાં તને હમણાં હાલ દે
એ રવા દો,
એ
હમણાં.
ઉભા રહો, લે રવા દો, એ ઉભા રહો.
તને નહીં કરવાની.
હવે આ
હ
અવાજ બંધ.
પૈસા તમે ચોઈ લાયા મેં બતાવો હેડો.
અરે પૈસા બધા ને અરે ડબતા અમે અમે બી આવતા હતા બહાર જઈને તે મારા ડબતા અમે જોઈ ગયા.
તે તે આ પૈસા લેવાના હોય કે એમને પાહા આલવાના હોય?
હં પહાડવાના હોય ઉવો
આ તો તમે તને ખબર નહીં પડતી પા ઉવો કે હતી.
પેલો લઈ જાય તો પછી હું શું કરું?
મન તો ઓછી ખબર પડે, તને ખબર કે મમ્મા મમ્મા જપી જા.
એ માપી ઉવો ઓય ઓય ભમાઈ દે.
એ હવે એ બધું જવા દો, એ બધું જવા દો. હવે પૈસા આલવાનું કરો હેડો જલ્દી.
હું તો કહું આ પૈસા ગરીબ ગરીબો બાટી દી.
આવવાના હોધી
બાટવા બાટવા નહીં આલવાના ભાઈ પૈસા.
એટલે બાકા થઈ ગમ હમણાં.
કોને આલવાના?
હા, એ જેના પૈસા હોય,
તારા તારા ફરી જાય તો તને શું થાય યાર ગમરા આમાં સોરી નો છે.
હા બંધ બંધ થા, બંધ થા.
જેના પૈસા હોય એના આલવાના હવે.
હા લે પણ હોધીશું ચીજ નહીં ને.
હા, એ તો આપણે ઓધીશું હવે ગમે.
હા
એટલે હવે હેડા પૈસા મેળ દઈએ તાર લાવો, આપણે
હા લ્યો,
પણ યાર અમને શું કર્યું યાર ભલા મળે
ઠેકોણે કરવા જઈએ.
આવો વાત જતી રહી, આ બંધ કરો ને વાત ને.
હવે વાત જતી રહી.
નહીં કરી જા.
પૈસા હેડો આપણે મેળ દઈએ પૈસા
ચાંદના મંડી મંડી હમણાં ખોટી કરી
તાર જે થાય
આલ દઈએ.
હમણાં આમાં ખોટી કરી ભીવાઈ જાય એવા તને ઓઢવા.
કહીએ.
પૈસા લો આપણે.
તું પેલા ચપ્પલ પહેરજે.
મેલે ચપ્પલ. પેલા પૈસા શું કરવાનું આપડે?
ચી.
ક્યાંથી મળ્યા હતા તમને પૈસા?
આ તો તો પ્યાનો પ્યાનો હા, પ્યાનો.
ત્યાંથી મળ્યા હતા? ત્યાંથી.
એ ઈકન જઈએ, ઈકન ચોક મળે તો આલવા થાય.
હા, હેડો હેડો હેડો.
હેડો અહીંયા યાદ નહીં હું મગજનું તવું કરી.
અલ્યા, તારી પૈસા, પેલું કોક છોકરું કોક પૈસા કે એવું કોક શોધો લે.
એ ઉભો રે, ધોતી નીકળી.
બાઈગન.
નીકળી જાય યાર.
અમે દર કાકા, તમને ખબર છે.
એ
અલ્યા, તારી પૈસા તો જ્યાં હોવી જ લાગે. ઘેર જઈને શું કહેવાનું મારા પપ્પાને? તારી
ભાઈ, તમે શું વધો?
અલે ઓને મારી નાખ. એ ઉભો રે, ઓને મારી નાખી, બધા પૈસા લઈ લઈએ.
અરે એ એવું કરાતું હશે ને કે
એ તમે શું વધો?
લખા તેરે નામ કા કુત્તા પાલુ.
પૈસા કેટલા રૂપિયા હતા?
એ એ છે માપે રે.
ત્રણ હજાર હતા.
ત્રણ હતા? અમે ત્રણ હજાર નહીં મળ્યા, વધારે મળ્યા. કેટલા હતા? તમે સાચું બોલો,
શું કે લે કારિયા?
કેટલા હતા? કેટલા હતા બોલો ને. બે લાખ. બે લાખ? હા, સાચી વાત. એટલે આપણા જોડે બે લાખ મળ્યા. હા, આટલે તમે આટલા જ મળ્યા હતા ને?
અરે અંદર કોઈ કાગળિયા બાગળિયા હતો?
ઓહો, અંદર જ.
હા, આ આ ઓય પાડો તો દ ઓય પે ઠેલો તો.
હું હતું?
અલે ઓહો, આયરા પૈસા તમારા. આયરો આયરા ઠેલા, આયરો ઠેલો હતો તમારો.
હા બાજી, હું હતું? બોલ માં છોડી, માં છોડી તું બોલ ને.
અલે આ લે તું લે એટલા કરી લે. આ તમારો ઠેલો આ લીએ તારી. હેડો તાર આપણે ઘરે જઈએ હવે.
હા, હેડા હેડા. હા, જા શાંતિ જા, કદી
આ તાર હવે
એ પાંચસો રૂપિયા આલતો જાક, મેગી ખાવા થાય, મંચુરિયન ખાવા થાય, મંચુરિયન.
પાડવાનું ન જાય. ના ના આ ના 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 ના.
એ એટલા લે તું યાર નથી સોની મન.
મારો વાઘ આવ્યો ભાઈ.